આજની વાર્તા, દિવાલને કાન હોય છે તેમ કાનને પણ દિવાલ હોય છે. મિત્રો, મારી જે વાત કરવાની છે એ જૂની કહેવત એ છે કે દિવાલને કાન હોય છે. જ્યારે આજે હું તમને જે વાર્તા કહેવાનો છું એ કાનને પણ દિવાલ હોય છે. એક કુટુંબમાં પતિ પત્ની અને લગભગ આઠ દસ બાર વર્ષનો છોકરો સાથે રહેતા હતા. દીકરો સ્કૂલમાં ભણતો હતો અને દરરોજ એને લેસન કરવાનું હોય એટલે એના મમ્મી એને લેસન કરી આપતા. કોઈ એક વખતે એના મમ્મી એને લેસન કરાવતા હતા, પણ દીકરાને જે લેસન કરવા માટેની જે ઝડપ હતી એ ઝડપ બહુ ધીમી હતી. એટલે વારંવાર એના મમ્મી એને એમ કહેતા હતા કે તું બહુ ધીમો છો, તું બહુ ધીમો છો, તને ઝડપથી કામ કરતા આવડતું નથી. અને સાથોસાથ એના મનમાં એમ હતું કે તું જલ્દી આ લેસન પૂરું કર. હકીકતમાં એ દીકરાને કહેતા હતા એ વાત તો સાચી હતી, પણ હકીકતમાં એ મમ્મી છે એ મમ્મીને સિરિયલ જોવી હતી અને એ સિરિયલ ચાલી જાય એટલા માટે વારંવાર એના દીકરાને એમ કહેતી હતી કે તું ઝડપથી લેસન કરી લે. થોડીક વાર થઈ છે અને મમ્મીએ એના પપ્પા, જે એના પપ્પા હતા એટલે કે છોકરાના પપ્પા, એ કંઈક એકાઉન્ટ લખતા હતા, કંઈક નોંધ લખતા હતા, એટલે એના પપ્પાને એમ કહે છે કે તમે આ દીકરાના લેસનમાં ધ્યાન આપતા નથી, હું જ ધ્યાન આપું છું, દીકરો તમારો પણ છે, તમારે પણ ધ્યાન આપવું જોઈએ, તમે પણ એની મહેનત કરો, તમે હવે બાકીનું તમે કરાવો એમ કહેતા હતા. પણ એ વખતે એના પપ્પા એને કોઈ જવાબ આપતા નહોતા, કારણ કે એ પોતે પણ કામમાં હતા. ત્યારે જે એના મમ્મી હતા એના પપ્પાને એમ કે તમે કોઈ વાતમાં સમજતા સાંભળતા જ નથી, સાંભળતા જ નથી, મેં તમને કેટલી વાર કીધું કે તમે આ બા આપણા દીકરાને લેસન કરાવો, પણ તમે તો તમારા કામમાં ધૂનમાં જ છો. ત્યારે એ એના પતિ એને એમ કહે છે કે જરાક શાંતિથી વાત કર, ધીમે ધીમે વાત કર, આપણા દિવાલને પણ કાન હોય છે અને એ દિવાલને કાન હોય એટલે આ બાજુના પડોશી પણ આપણી વાતો સાંભળતા હોય છે. ત્યારે દીકરો છે ને એ થોડો સમજુ થઈ ગયો હોય છે. એ એમ કહે છે કે પપ્પા, તમારી વાત સાચી છે કે દિવાલને કાન હોય છે, પણ આપણા દિવાલના કાન તો હવે ઘસાઈ ગયા છે, કારણ કે આપણી વાતો જૂની થઈ ગઈ છે, બાજુવાળાને આપણી વાતો સાંભળવામાં રસ નથી. તમે એકબીજા વચ્ચે જે બોલો છો, વાત કરો છો, ગુસ્સાથી વાત કરો છો, એ બધુંય બાજુવાળાએ સાંભળી લીધું છે, એટલે હવે એનામાં રસ નથી. પણ મારે તો તમને એક નવી વાત કહેવી છે કે જેમ દિવાલને કાન હોય છે ને, એમ કાનને પણ દિવાલ હોય છે. ત્યારે એના પપ્પા એમ કહે છે કે બેટા, કાનને કેવી રીતે દિવાલ હોય? ત્યારે એણે એમ કીધું કે કાનને દિવાલ એટલા માટે હોય છે કે તમે મમ્મી જે કંઈ વાત કરે છે એ તમે સાંભળતા નથી, તમે જે વાત કરો છો એ મમ્મી સાંભળતા નથી, અને હું કંઈ વાત કરું છું એ તમે બેમાંથી એક પણ સાંભળતા નથી. એનો અર્થ એ થયો કે આપણા બધાના કાનની આગળ દિવાલ છે અને એ કાનની આગળ દિવાલ હોવાને કારણે એકબીજાની વાત કાનમાં પહોંચતી નથી, દિવાલ અટકાવી દે છે. ત્યારે એના પપ્પાને મનમાં એમ થાય, વાત તો બહુ સાચી છે. મિત્રો, આ દીકરાએ જે વાત કરી એ આખે આખી સાયકોલોજી, મનોવિજ્ઞાન છે. જિંદગીની અંદર આજે આપણને ખબર છે કે મોટાભાગના માણસો બીજાની વાતો સો ટકા સાંભળતા હોતા નથી. ક્યારેક ક્યારેક બીજા માણસો વાતો કરતા હોય છે, હા એ આ કરતા હોય છે, પણ એને જો પૂછવામાં આવે કે મેં તમને શું કીધું, તો એ જવાબ આપી શકતા નથી. એનો અર્થ એ થયો કે એને દિવાલની આગળ, કાનની આગળ એક દિવાલ કરી નાખી અને એ દિવાલ એવી છે કે કોઈ પણ માણસ વાત કરે તો એ સાંભળે જ નહીં, કારણ કે બીજાની વાતો સાંભળવામાં હવે માણસોને રસ રહ્યો નથી. પોતાના ઘરના માણસોને પણ સાંભળવામાં રસ નથી રહ્યો, કારણ કે ઘરના માણસોને પણ જે વાતો કરે છે, વાતોમાં કોઈ તથ્ય હોતું નથી, બિનજરૂરી વાતો હોય છે અને એ વાતો એવા પ્રકારની છે કે કદાચ ન સાંભળે તો પણ ચાલી શકે. એટલે કે આપણા માટે એક નવી એક કોઈ આપણે વાત થઈ અને એક નવો સિદ્ધાંત થયો કે દરેકના કાનની આગળ દિવાલ હોય છે અને એ દિવાલ જો ખરેખર એ ધ્યાન રાખે તો સાંભળી શકે, નહીતર એ સાંભળે નહીં. મિત્રો, આના ઉપરથી કેટલીક નવી બાબતો પણ વિચારી શકાય કે આંખની આડળ આગળ પણ દિવાલ હોય છે. આંખની આગળ દિવાલ હોય એટલે એનો અર્થ શું કહી શકાય કે આપણે કોઈક વસ્તુ જોતા હોઈએ એવું બીજાને લાગે, પણ હકીકતમાં આપણે જોતા હોતા નથી. આપણે કોઈ સારું દ્રશ્ય જોતા હોઈએ, એના ઉપર આપણી નજર હોય, પણ આપણે દ્રશ્યને જોતા નથી. આપણને કોઈ કંઈ પૂછે તો આપણે કહી શકતા નથી.
તમારા મોઢાની આગળ પણ દિવાલ હોય છે, તમારા નાકની આગળ પણ દિવાલ હોય છે. એટલે કે તમે કોઈ પણ સુગંધ છે એ સુગંધને લેવી કે ન લેવી દિવાલ રોકી રાખે છે. આપણા જિંદગીમાં આપણી જે પાંચે પાંચ જ્ઞાનેન્દ્રિયો છે એ પાંચે પાંચ જ્ઞાનેન્દ્રિયોનો આપણે વધારેમાં વધારે ઉપયોગ કરી શકતા નથી. આપણે જ્યારે જરૂર લાગતી હોય અને ગમે એવું હોય તો જ આપણે એનો ઉપયોગ કરીએ છીએ. એનો અર્થ એ થયો કે આપણે એ બધી જ ઇન્દ્રિયોની આગળ એક દિવાલ ઊભી કરી દીધી છે અને એ દિવાલ ઊભી કરી દીધી હોવાને કારણે ઘરની અંદર એકબીજાના મતો સરખા પડતા નથી, ઘરમાં એકબીજાનું ટ્યુનિંગ થતું નથી, ઘરની અંદર કોઈ કોઈની વાત સાચા અર્થમાં સમજતા નથી, કોઈ કોઈની વાત જોતા નથી. આજે આપણે કોઈ ઘરની અંદર કોઈ આપણા સ્વજન હોય, એને સુંદર મજાના કપડાં પહેર્યા હોય તો પણ આપણે જોતા નથી. આપણું ધ્યાન એના ઉપર હોય છે પણ આપણે કપડાં જોતા હોતા નથી. આ બધી બાબતો આપણને એમ કહે છે કે જો ખરેખર કુટુંબમાં ખૂબ સારી રીતે જો રહેવું હોય તો આપણી જે જ્ઞાનેન્દ્રિયો બધી છે એ જ્ઞાનેન્દ્રિયોની આગળ આપણે જે દિવાલો ઊભી કરી છે એ દિવાલોને આપણે કાઢી નાખવી જોઈએ. એનો અર્થ એવો નથી કે નબળી બાબતો પણ આપણે જોવી, નબળી બાબતો પણ સાંભળવી, નબળી બાબતો પણ આપણે ગંધ લેવી, એવી વાત નથી. આપણે જ્યારે ખરેખર સારી બાબત હોય એ આપણે સ્વીકારવી જ પડે. અને આ વાત કહી અને મારે સૌ કોઈને આપણી જ્ઞાનેન્દ્રિયનો મહત્તમ ઉપયોગ કરવા માટે હું ફરી એકવાર ભલામણ કરું છું. સૌને ધન્યવાદ.